રાજકોટના આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગઈકાલે કોઠારિયા રોડ પરથી મળી આવેલી યુવકની લાશનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે. પોલીસ તપાસમાં યુવકની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું અને આ મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. મૃતક યુવકની ઓળખ ભાવેશ વ્યાસ તરીકે થઈ છે. તેની હત્યાના આરોપમાં પોલીસે ધ્રુવન ઉર્ફે ધ્રુવ દુધરેજિયા, શ્વેતા ગોહિલ અને કૌશિક ઉર્ફે બઠિયો નિમાવત નામના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
4/8/2025ના આજીડેમ પોસ્ટેમાં આવેલ કોઠારિયા રોડ પર સેલિબ્રેશન પાર્ટી પ્લોટની સામે આ ગુનામાં મરણ જનાર ભાવેશ કરુણાશંકર વ્યાસને ચાર ઈસમોએ છરીના ઘા મારેલ હતા અને ત્યારબાદ ભાવેશભાઈને હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા ત્યાં અને સારવાર દરમિયાન જ તેમનું મરણ થયેલ હતું. આના અનુસંધાને આજીડેમ પોસ્ટેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 352, 54 તથા જીપી એક્ટ 135(1) મુજબ ગુનો દાખલ કરેલ હતો. બનાવની ગંભીરતાને જોઈને Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ચાર આરોપીઓને શોધવા માટે પ્રયત્નશીલ હતી, જે દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના ત્રણ આરોપીઓને શોધવામાં સફળતા મળેલ છે. આ આરોપીઓના નામ છે ધ્રુવીન મુકેશભાઈ દુધરેજિયા, શ્વેતા દીપસિંહભાઈ ગોહેલ અને કૌશલ રાજેશભાઈ નિમાવત. હાલ આ ત્રણેય આરોપીઓને પકડીને આજીડેમ પોસ્ટે સોંપી ત્યાં વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, ભાવેશ
આ પૈકીના બે આરોપીઓ ધ્રુવીન તથા શ્વેતા વિરુદ્ધ અગાઉ ભક્તિનગર પોસ્ટેમાં મારામારી, છરી મારવાના તથા ધમકી આપવાના ગુના પણ નોંધાયેલા છે.
સાહેબ, આ ભાવેશ અને વર્ષાબેનને શું સંબંધ હતો જેના કારણે હત્યા થઈ?
ધ્રુવીન મુકેશભાઈ દુધરેજિયાને માતા વર્ષાબેન, એમના માતા વર્ષાબેન સાથે ભાવેશ બંને ને ધર્મની બેન માનેલ હતી અને જ્યારે તેમના ઘરે હતા ત્યારે એમનો આ પુત્ર ધ્રુવીન તેમની સાથે રકઝક કરવાના ઝઘડો કરવા આવતા અને એમાં ભાવેશ વચ્ચે પડતા તેમને છરીના ઘા ઝીકીને તેમનું મરણ કરવામાં આવ્યું.
પોલીસના જણાવ્યા અનુસાર ભાવેશ વ્યાસ તેની માનેલી બહેન વર્ષાબેનના ઘરે હતો ત્યારે આ ત્રણ આરોપીઓએ ત્યાં આવીને તેની પર છરી વડે હુમલો કર્યો અને તેની હત્યા કરી નાખી. તપાસ દરમિયાન એક ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી ધ્રુવીનની માતા વર્ષાબેન છે. પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે ભાવેશ વ્યાસ વર્ષાબેનને પોતાની બહેન માનતો હતો, પરંતુ ધ્રુવનને આ સંબંધ અંગે શંકા હતી. આ શંકાના કારણે જ તેને અન્ય બે આરોપીઓ સાથે મળીને ભાવેશની હત્યા કરી હોવાનું મનાય છે. પોલીસે આ હત્યા મામલે વધુ તપાસ હાથ ધરી છે અને વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે.